ખેડૂત से टकराएगा, मिट्टी से मिल जाएगा, खेडूत से टकराएगा, मिट्टी से मिल जाएगा, हमसे जो टकराएगा, मिट्टी से मिल जाएगा, हमसे जो टकराएगा, मिट्टी से मिल जाएगा, खेडूत से टकराएगा, मिट्टी से मिल जाएगा। देश बचाओ, देश बचाओ, ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, દેશ બચાવો, દેશ બચાવો, દેશ બચાવો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન.
બીજી એટલી ને એટલી જમીન, કદાચ એના કરતા વધારે જમીન એવી પડતર પડી છે જેની અંદર અમારી ખેતી નથી થઈ શકે એવી સાહેબ. બીજું, પિયતનો સાધનો અમારો સાહેબ જતો રહેશે આની અંદર, તો પિયતના સાધનમાં બીજી જમીન માટે અમારે શું કરવાનું? આપણે ડાર્ક ઝોનમાં ઈડર એકચ્યુઅલી હતું સાહેબ, ઠીક છે, હમણાંથી થોડોક પ્રશ્ન પાણીનો થોડુંક સોલ્યુશન આવ્યું છે, પણ અત્યારે હાલ પરિસ્થિતિ ગયા વર્ષમાં વરસાદ ઓછો પડ્યો એના લીધે ઘણા બધા ગામો એવા છે જ્યાં પિયતનો પ્રશ્ન ઊભો થયો જ છે. હવે એ જ બોર જો બોર અથવા કૂવો જતો રહે તો સાહેબ અમારે કરવું શું? એટલા માટે અમે તમને રજૂઆત કરવા છે.
અગાઉ દસ દસ રિંગો કરેલી છે.
અને સાહેબ બીજો અને મોટો ગંભીર પ્રશ્ન છે કે રીસર્વેની અંદર રીસર્વેની અંદર જે ક્ષતિઓ રહી ગઈ છે એના લીધે જેની ખેતી ખેતીની જમીન છે એ બીજાના નામે જતી રહી છે. અત્યારે એ જ જમીન ઉપર રોડ નીકળી રહ્યો છે સાહેબ, એ ખેડૂતને શું કરવાનું આ બાબતે? એ તો માલિક જ નથી બનતો અત્યારે, એ તમારે આગળ આવી જ નથી શકતો, એ જમીનનો માલિક જ નથી, એનું નામ આવતું જ નથી સાહેબ. એ ખેડૂતને શું કરવાનું સાહેબ? એવા બી ખેડૂતો છે કે જમીન વિહોણા થઈ જાય છે, એમને શું કરવાનું સાહેબ? કેટલીક બહેનો મારી જોડે હતી, વિધવા બહેનો બી છે, ભાઈ એમની રોજી રોટી જે છે તો શું કરવાનું સાહેબ? એના માટે અમે તમને આપણે રજૂઆત કરે છે, આપ આ બાબત ઉપર વિચારો અને ઉપર રજૂઆત કરવાનું, ઓછામાં ઓછી જમીન બગડે અને તમારા રોડ કાઢો એમાં અમારો કોઈ વિરોધ નથી, સ્ટેટ હાઈવેમાં અમને રસ જ છે, પણ જમીન ના બગડે અને થાય અને બધાના માટે સાહેબ દરેક માટે એક સરખો ન્યાય રહે એના માટે અમે આપને રજૂઆત કરવા આવ્યા છીએ.
ઉપર રજૂઆત કરો. સ્ટેટ હાઈવે પર, સ્ટેટ હાઈવે થઈ શકે.
અને ઈડરનો બાયપાસ જો સાહેબ કાઢવામાં આવતો હોય તો બાયપાસ તો ઓવરબ્રિજ કરીને કાઢી શકાય એમ છે, તો આ બધા ખેડૂતો બચી જાય એમ છે, બધાની જમીન બચી જાય એમ છે, નાના શ્રીમંત બધા ખેડૂતો આજે ખુશ રહે.
તો બાયપાસ ઉપર તમે કરો, ઓવરબ્રિજ કરો સાહેબ. હાલ
તો બાયપાસ કરી શકાય એવો છે.
અત્યારે ટ્રાફિકનો પ્રશ્ન ઈડરનો જ છે.
મોટાભાગની સિટીમાં બાયપાસ નીકળેલા છે, હાઈવે ઉપરથી નીકળેલા છે, તો ઈડરનું થોડુંક અડધો કિલોમીટર જાય એવું છે, તો અડધો કિલોમીટર બાયપાસ ન થઈ શકે ઓવરબ્રિજમાં, તો ઓટોમેટિક જમીન બચી જાય છે, ખેડૂતો બચી જાય. આ અમારી વિનંતી છે.
આજે સ્ટેટ હાઈવેમાં.